લાલ મરચાનો પાવડર આંખમાં નાખી લૂંટ કરી નાસી જનારા આરોપીને મનાલી હિમાચલ પ્રદેશ ખાતેથી પકડી પાડતી ઇચ્છાપુર સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલના માર્ગદર્શન અને સૂચના હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેપી જાડેજાના હોય ઇચ્છાપુર પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવેલ જેમાં સદર આરોપી જતીન ઉર્ફે જતીનસિંહ અંતરસિંહ ચૌધરી નાઓ પોતાનો એક્ટિવા મોપેડ જેનો રજીસ્ટર નંબર જી ઝીરો ફાઇવ ટી ઝેડ ડબલ નાઇન ફોર સિક્સ લઈને આસી છૂટેલ હોય તેમજ પોતાનો ફોન પણ બંધ કરી દીધેલ હોય જેથી સુરત સિટીના તેમજ સુરત પોલીસ કંટ્રોલના અલગ અલગ એકસો વીસ સીસીટીવી કેમેરા જોતા જેમાં આરોપી સુરત રેલવે સ્ટેશન ખાતે મોપેડ મૂકી તુતી કોરીન થી આ ઓખા જતી ટ્રેનમાં બેસી ગયેલ હોવાનું જાણવા મળે તેમજ ઈચ્છાપુર સર્વેલન્સની બીજી ટીમ છે આરોપીના બેંક એકાઉન્ટ તેમજ સોશિયલ મીડિયા એકાઉન્ટની માહિતી મેળવતા આરોપીએ રૂપિયા પાંચત્રીસ હજાર અમદાવાદ ખાતે રહેતી તેની ગર્લફ્રેન્ડના એકાઉન્ટમાં નાખેલ હોવાનું જણાઈ આવેલ જેથી તેની ગર્લફ્રેન્ડના એકાઉન્ટની ડિટેલ મંગાવી તેમાંથી તેનો નંબર મેળવી તેનું લોકેશન કઢાવતા મનાલી હિમાચલ પ્રદેશ ખાતે હોવાનું જણાવતા ઇચ્છાપુર પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ પોલીસ માણસુ હેડ કોન્સ્ટેબલ કવિતભાઈ મનુભાઈ બ નંબર તથા પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ નાથુબા પોલીસ કોન્સ્ટેબલ ઉકાભાઈ નાઉને તાત્કાલિક મનાલી ખાતે લઈ જઈ લોકેશન વાળી જગ્યાની આસપાસ હોટલ રાખી આરોપી તથા આરોપીની ગર્લફ્રેન્ડની ની રેકી કરી આરોપી નામે જતીન ઉર્ફે જતીનસિંહ અંતરસિંહ ચૌધરીને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે